નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh bera, Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે આગલો જે વિડીયો બનાવેલો હતો કે 2024ની અંદર કમાવવું હોય તો આ એક કામ આજે જ કરી લેવું, ખૂબ સરસ મજાની માહિતી એમાં આપેલી છે. અને કપાસ વાવતા ખેડૂત મિત્રો માટે આ જે સમયગાળો છે, ખાસ કરીને ભાદરવા મહિનાનો સમયગાળો અને 15 સપ્ટેમ્બર થી ઓક્ટોબર મહિનાનો જે સમયગાળો છે, એના વિશેની ખૂબ અનુભવસિદ્ધ અને ખૂબ સારી માહિતી આપેલ છે. આ વિડીયો આપે ન જોયો હોય તો વિડીયો આપ ચેનલમાં જઈને પણ જોઈ શકો છો અને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપણે એની લિંક પણ આપશું, ત્યાંથી પણ આપ આ વિડીયો જોઈ શકો છો. અને એના જ અનુસંધાને આપણે આજનો વિડીયો છે એમાં આપણે જણાવેલું હતું કે કપાસ માટે બેસ્ટ 5 ફૂગનાશકોની ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરશું, તો એ જ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, એટલે જ્યારે પણ આપણે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની માહિતી, એનો મેસેજ આપના મોબાઈલમાં દોસ્તો આવી જશે. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે જે બેસ્ટ 5 ફૂગનાશક છે એની માત્ર ને માત્ર યાદી જોશું, એની કિંમત શું છે, એનો ડોઝ શું છે, એમાં કયા કયા મોલિક્યુલ આવે છે, એની કોઈ પણ ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના નથી. મોટાભાગના ખેડૂત મિત્રોને ખબર જ હોય છે કિંમતને બધી, એટલે વિડીયો લાંબો અને લેન્થી થાય અને ખેડૂત મિત્રોને વધારે સમય પસાર કરવો પડે એ આપને પણ ગમતું નથી. એટલે માત્ર ને માત્ર એક યાદી જોશું. એક બાબત તમને જણાવી દઉં કે પહેલા નંબરથી લઈ અને 5 નંબરના ફૂગનાશકો છે એ ઉત્તરોત્તર પહેલા નંબરનું જે ફૂગનાશક હશે એ કિંમતમાં પણ થોડું મોંઘું હશે, બીજા નંબરનું એની આજુબાજુ હશે, ત્રીજા નંબરનું, ચોથા નંબરનું કિંમતમાં થોડું એનાથી ઓછું હશે અને પાંચમા નંબરનું જે ફૂગનાશક છે એ કિંમતમાં આગલા 4થી ઓછું હશે. એની સામે પહેલા નંબરનું, બીજા નંબરનું જે ફૂગનાશક છે એ પહેલા નંબરનું ફૂગનાશક કામમાં પણ એવું જ છે કે કપાસના પાકની અંદર આપને એવું લાગે કે આપણા કપાસના પાકની અંદર ફૂગનો હેવી એટેક છે તો ખાસ પહેલા નંબરનું ફૂગનાશક પસંદ કરીએ, એના પછી બીજા નંબરનું ફૂગનાશક પસંદ કરીએ. એમ થાય કે મીડિયમ અસર છે તો ત્રીજા નંબરનું, ચોથા નંબરનું ફૂગનાશકનો આપણે ઉપયોગ કરીએ અને એમ થાય કે આપણા કપાસના પાકની અંદર મામૂલી એટેક છે તો પાંચમા નંબરનો ફૂગનાશકનો ઉપયોગ કરવો. એટલે ઉત્તરોત્તર કિંમતમાં અને કામમાં પણ આવી જ રીતે આપણે ગોઠવવાનું છે. તો દોસ્તો, કપાસના પાકના 5 ફૂગનાશકોની આપણે ચર્ચા કરીએ તો એમાં પહેલા નંબરનું જે છે એ છે બીએસએફનું પ્રાયોક્ષાર, કે જે કપાસના પાક માટે બેસ્ટ છે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપે છે. એટલે આપના કપાસના પાકની અંદર જો હેવી એટેક ફૂગનો હોય તો ફર્સ્ટ નંબરનું ફૂગનાશક છે બીએસએફનું પ્રાયોક્ષાર. બીજા નંબરે આપણે વાત કરીએ દોસ્તો, કપાસના પાકની અંદર સારામાં સારું જે ફૂગનાશક આવે છે એ છે સિજેન્ટા કંપનીનું એમિસ્ટાર ટોપ. એના પણ કપાસના પાકની અંદર ખૂબ સારા પરિણામો જોવા મળેલ છે, એનો પણ આપ ઉપયોગ કરી શકો છો દોસ્તો.
એ પછી દોસ્તો ત્રીજા નંબરની વાત કરીએ તો ત્રીજા નંબરે બાયરનું જે નેટિવો કરીને આવે છે એનું પણ કપાસના પાકની અંદર સારામાં સારું ફૂગનાશક આપણે ગણી શકીએ. એના પણ ખૂબ સારા રિઝલ્ટ જોવા મળેલ છે, એનો પણ આપ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ દોસ્તો ચોથા નંબરે જે આપણે ફૂગનાશકની વાત કરીએ તો એ આવે છે અદામાનું કસ્ટોડિયા કરીને, એનો પણ આપ ઉપયોગ કરી શકો છો. એ પણ કપાસના પાકની અંદર ફૂગનાશક તરીકે ખૂબ સારા રિઝલ્ટ એના પણ જોવા મળેલ છે. અને ચોથા નંબરની વાત કર્યા પછી પાંચમા નંબરની દોસ્તો આપણે વાત કરીએ તો પાંચમા નંબરે આવે છે બાયરનું ફોલિક્યુર, એનો પણ દોસ્તો આપ ઉપયોગ કરી શકો છો. આપણા કપાસના પાકની અંદર મામૂલી ફૂગ હોય તો એના પણ ખૂબ સારા રિઝલ્ટ દોસ્તો કપાસના પાકની અંદર જોવા મળે છે. તો દોસ્તો કપાસના પાકની અંદર કોઈ પણ બીજો વિચાર ન કરતા હાલના સમયે ઘણા ખેડૂત મિત્રો એવા જાગૃત ખેડૂત મિત્રો પણ હોય કે જેને અગાઉથી જ ફૂગની આવવાની રાહ ન જોઈ હોય અને શરૂઆતથી જ સાફ જેવા ફૂગનાશકોના 12-15 દિવસના ગાળે છંટકાવ કરેલા હોય તો તેના કપાસના પાકની અંદર ફૂગના કોઈ એટેક એવા જોવા નહીં મળ્યા હોય. પણ એવા ખેડૂત મિત્રો કે જેને પહેલી જ વખત ફૂગનાશકનો છંટકાવ કરવાનો છે તો આપણા કપાસના પાકની અંદર ફૂગનો પ્રકોપ જે પ્રમાણે હોય એ પ્રમાણે હાલના સમયે આ પાંચમાંથી કોઈ પણ એક ફૂગનાશકનો આપ છંટકાવ કરો તો આપને સારા રિઝલ્ટ જોવા મળશે. અને કપાસના પાકને આ સમયે ફૂગથી બચાવવો ખૂબ જરૂરી છે. આ વર્ષ પણ એવું છે, કપાસના પાકની અંદર મહેનત કરવા જેવી છે દોસ્તો. તો ખાસ આ પાંચમાંથી જે પણ ફૂગનાશક આપના કપાસમાં ના પાકમાં જેવો ફૂગનો એટેક હોય એ પ્રમાણે પસંદગી કરી અને આપ છંટકાવ કરજો, આપને ખૂબ સારા રિઝલ્ટ દોસ્તો જોવા મળશે. દોસ્તો માહિતી સારી લાગી હોય તો વિડીયોને ખાસ લાઇક કરી દેજો. વિડીયોની માહિતી જો આપને ગમી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.